નમસ્કાર હું છું ડિમ્પલ પટેલ આપ જોઈ રહ્યા છો દ્રષ્ટિકોણ ન્યૂઝ ગુજરાત નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામામાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રંગ ઉત્સાહ અને આનંદથી ભરપૂર ભવ્ય કાર્નિવલ એક જોઈ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્નિવલનું ઉદઘાટન પીપી સવાણી ગ્રુપના ટ્રસ્ટી હર્ષદ રાજ્યગુરુ તથા જેમીન રાજ્યગુરુના કર કમળે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પીપી સવાણી ગ્રુપના પ્રમુખ વલ્લભભાઈ સવાણી તથા ટ્રસ્ટી હિંમતભાઈ સવાણીની હાજરી શાળા પરિવાર માટે ઉત્સાહવર્ધક રહી આ પ્રસંગે સમાજના વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત મહાનુભાવોની ગૌરવપૂર્ણ હાજરી રહી હતી માતા પિતા વિદ્યાર્થીઓ અને શહેરવાસીઓ તરફથી મળેલા ઉત્સાહભર્યા પ્રતિસાદ સાથે કાર્નિવલમાં વીસ હજારથી વધુ મુલાકાતીઓની ઉપસ્થિતિ નોંધાઈ હતી જે શાળા પ્રત્યેના વિશ્વાસ અને પ્રેમનો દ્રષ્ટાંત બન્યું હતું આ કાર્નિવલ દ્વારા શાળાના શૈક્ષણિક ઘડતર તથા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પરના ભારની ઝલક સ્પષ્ટ રીતે જોવા મળી હતી શૈક્ષણિક રજૂઆતો સાથે વિવિધ મનોરંજક કાર્યક્રમો સાહસિક પ્રવૃત્તિઓ અને વિવિધ સ્વાદિષ્ટ ફૂડ સ્ટોલ્સે સમગ્ર વાતાવરણને આનંદમય અને ઉત્સાહપૂર્ણ બનાવ્યું હતું શિક્ષણ અને ઉજવણીના સુમેળ દ્વારા શાળાની બહુયામી શૈક્ષણિક પ્રતિબદ્ધતા પ્રગટ થઈ આ સમગ્ર સફળતા પાછળ પીપી સવાણી પરિવારની સમગ્ર ટીમના અવિરત પરિશ્રમ સમર્પણ અને સંકલ્પનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો જેનાથી એડ્યુ છવ્વીસ એક યાદગાર અને ઐતિહાસિક ઉત્સવ બની રહ્યો

But thank you, Surat, for your gracious presence. Our kids, when they started this venture, we were not sure how it would turn out. But then, looking at the footfalls that we have today, uh, we can say that the whole Surat has come up and in, in our support. Our students have done exceptionally well because all that you see here, everything from the performances to the stalls to uh, all the musical performances, everything has been arranged by and done by only students. P. P. Savadika,

This campus cross. PP Savani has always been an icon in the industry of education and we would love to keep up this tradition. So keep coming in. We are waiting. The admissions are open for all the boards. We look forward to seeing you next week, next month, for the coming year 2026-27. And yes, hurry up the goodness is available. Yeah. And please don't forget the early birds offers are closing real soon. બ્યુરો રિપોર્ટ દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત